નમસ્કાર, હું હર્ષ. આજે આપણે એક એવા મહાન પુરુષના વ્યક્તિત્વના વિષય પર વાત કરવાના છે જેણે દેશની જનતાને અહિંસાના માર્ગે દોર્યા અને બ્રિટિશ સામ્રાજ્ય સામે અહિંસા અને શાંતિની લડાઈ લડી, દેશને ગુલામીમાંથી આઝાદ કરાવવા માટે અનેક આંદોલન કર્યા. જી હા, હું વાત કરું છું રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની. આજે તેમની 76મી પુણ્યતિથિ છે. 30 જાન્યુઆરી 1948ના રોજ ગાંધીજીની હત્યા કરવામાં આવી હતી, પરંતુ તેનું ષડયંત્ર આઝાદીના થોડા મહિના પછી જ શરૂ થઈ ગયું હતું. તે પહેલાં ગાંધીજીની હત્યાની તારીખ 20 જાન્યુઆરીએ નક્કી કરવામાં આવી હતી. ગાંધીજીના પ્રારંભિક જીવનની વાત કરીએ તો મોહનદાસ કરમચંદ ગાંધીજીનો જન્મ 2 ઓક્ટોબર 1869ના રોજ પશ્ચિમ ભારતમાં હાલના ગુજરાતના દરિયાકાંઠાના શહેર પોરબંદર નામના સ્થળે થયો હતો. તેમના પિતા કરમચંદ ગાંધી સનાતન ધર્મની પંસારી જાતિના હતા અને બ્રિટિશ રાજ દરમિયાન કાઠિયાવાડના નાના રજવાડા પોરબંદરના દિવાન એટલે કે વડા હતા. ગુજરાતી ભાષામાં ગાંધી એટલે પંસારી, જ્યારે હિન્દી ભાષામાં ગાંધી એટલે અત્તર વેચનાર, જેને અંગ્રેજીમાં પરફ્યુમર વેચનાર પણ કહે છે. તેમની માતા પુતલીબાઈ પ્રખ્યાત વૈશ્ય સમુદાયના હતા. પુતલીબાઈ કરમચંદની ચોથી પત્ની હતી. ગાંધીજીના પિતાની પ્રથમ ત્રણ પત્નીઓ બાળ જન્મ દરમિયાન મૃત્યુ પામી હતી. તેમની શ્રદ્ધાળુ માતાની સંભાળ અને તે પ્રદેશની જૈન પરંપરાઓને કારણે યુવાન મોહનદાસ શરૂઆતમાં પ્રભાવિત થયા હતા, જેણે પાછળથી મહાત્મા ગાંધીજીના જીવનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. આ પ્રભાવોમાં નબળા શાકાહારી જીવન, આત્મશુદ્ધિ માટે ઉપવાસ અને વિવિધ જાતિના લોકો વચ્ચે સહિષ્ણુતાની ભાવનાઓનો સમાવેશ થાય છે. મોહનદાસ કરમચંદ, જેમણે mahatma gandhi તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ભારતના અને ભારતીય સ્વતંત્રતાના ચળવળના અગ્રણી રાજકીય આધ્યાત્મિક નેતા હતા. તેઓ સત્યાગ્રહ દ્વારા જુલ્મનો સામનો કરવાના અગ્રણી હિમાયતી તરીકે પણ ઓળખાતા હતા. તેમની વિભાવના સંપૂર્ણપણે અહિંસાના સિદ્ધાંતો પર આધારિત ભારત સહિત સમગ્ર વિશ્વમાં નાગરિક અધિકારો અને સ્વતંત્રતા માટેની ચળવળને પ્રેરિત કરે છે. વિશ્વના સામાન્ય લોકો તેમને મહાત્મા ગાંધીના નામથી ઓળખે છે. સંસ્કૃત ભાષામાં mahatma અથવા મહાન આત્મા એ આદર દર્શાવતો શબ્દ છે. 1915માં રાજવૈદ જીવરામ કાલિદાસ દ્વારા ગાંધીજીને પ્રથમ mahatma તરીકે સંબોધવામાં આવ્યા હતા. અન્ય મત મુજબ સ્વામી શ્રદ્ધાનંદે 1915માં mahatmaનું બિરદું આપ્યું હતું. ત્રીજો અભિપ્રાય એ છે કે રવિન્દ્રનાથ ટેગોરે 12 એપ્રિલ 1919ના રોજ તેમના એક લેખમાં તેમને mahatma તરીકે સંબોધ્યા હતા. તેમને બાપુ, બાપુ એટલે ગુજરાતી ભાષામાં પિતાના નામથી પણ યાદ છે, પિતાના નામથી પણ યાદ કરવામાં આવે છે. એક મત મુજબ ગાંધીજીને બાપુ તરીકે સંબોધનાર સૌપ્રથમ વ્યક્તિ તેમના સાબરમતી આશ્રમના શિષ્ય હતા. સુભાષચંદ્ર બોઝે 6 જુલાઈ 1944ના રોજ રંગૂન રેડિયો પરથી ગાંધીજીના નામ એક પ્રસારણ તેમને રાષ્ટ્રપિતા તરીકે સંબોધિત કર્યા હતા અને તેમને આઝાદ હિન્દ ફૌજના સૈનિક માટે આશીર્વાદ માંગ્યા હતા. વિશ્વમાં સૌપ્રથમ ગાંધીજીએ એક વકીલ તરીકે દક્ષિણ આફ્રિકામાં ભારતીય સમુદાયના લોકોના નાગરિક અધિકારો માટે લડવા માટે સત્યાગ્રહ કરવાનું શરૂ કર્યું હતું. ત્યારબાદ તેઓ 1915માં ભારત પાછા ફર્યા. ત્યારબાદ તેમણે અતિશય જમીન કર અને ભેદભાવ સામે અવાજ ઉઠાવ્યો. ભારતના ખેડૂતો, મજૂરો અને શહેરી કામદારોને એક કર્યા, તેમની મહત્વની ભૂમિકા રહી. 1921માં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની લગામ સંભાળ્યા પછી તેમણે ગરીબી મુક્ત કરવા, મહિલાઓને અધિકારનો વિસ્તાર કરવા, ધાર્મિક અને જ્ઞાતિ એકતાનું નિર્માણ કરવા અને આત્મનિર્ભરતા માટે અસ્પૃશ્યતાનો વિરોધ કરવા દેશમાં ઘણા કાર્યક્રમો શરૂ કર્યા. આ બધામાં વિદેશી શાસનમાંથી આઝાદી અપાવનાર સ્વરાજ પ્રાપ્ત કરવાનો એક કાર્યક્રમ સૌથી મહત્વનો હતો. બ્રિટિશ સરકાર દ્વારા ભારતીયો પર લાદવામાં આવેલા મીઠાના કરના વિરોધમાં 1930માં મીઠાના સત્યાગ્રહ અને 1942માં ભારત છોડો ચળવળ દ્વારા ગાંધીજીને વિશેષ ખ્યાતિ મળી હતી. દક્ષિણ આફ્રિકા અને ભારતમાં વિવિધ પ્રસંગોએ તેમને ઘણા વર્ષો સુધી જેલમાં રહેવું પડ્યું હતું. ગાંધીજીએ દરેક સંજોગોમાં અહિંસા અને સત્યનું પાલન કર્યું અને દરેકને તેનું પાલન કરવાની હિમાયત પણ કરી. તેમણે સાબરમતી આશ્રમમાં તેમનું જીવન વિતાવ્યું અને પરંપરાગત ભારતીય પહેરવેશ ધોતી અને ખાદીની શાલ પહેરી, જે તેમણે પોતે ચરખા પર વણીને બનાવેલી હતી. mahatma gandhi સાદું શાકાહારી ખોરાક લેતા હતા અને આત્મશુદ્ધિ માટે લાંબા ઉપવાસ પણ કરતા હતા. બાપુના જીવનના અંતિમ સફરની વાત કરીએ તો ત્રિમોહિની સંગમ એ 12 બેંકોમાંથી એક છે જેના પર 12 ફેબ્રુઆરી 1948ના રોજ મહાત્મા ગાંધીની અસ્થિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. તો આવા જ નવા વિષયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.